નમસ્કાર, ત્રિનેત્રમાં હું છું આપની સાથે વિની. ઇન્દોરના રાજા રઘુવંશીની હત્યાનો કેસ દિવસે ને દિવસે ખતરનાક બનતો જઈ રહ્યો છે, કારણ કે જે રીતે એક પછી એક ખુલાસાઓ સામે આવ્યા છે તેને લઈને સૌ કોઈ ચોંકી ગયા છે. રાજાની હત્યારી તેની પત્ની સોનમ જ નીકળી. 12 દિવસમાં જ સોનમે ઘર ઉજાડી નાખ્યું, પતિ રાજાની હત્યા કરાવી નાખી અને હત્યારો અન્ય કોઈ નહીં, સોનમનો જ આવારા આશિક રાજ કુશવાહા નીકળ્યો, જેણે સોનમ સાથે મળીને રાજાની હત્યાનું આખું પ્લાનિંગ ઘડ્યું હતું. ત્યારે કેવી રીતે રાજાની હત્યા માટે ઘડાયો હતો હનીમૂન હત્યાકાંડનો પ્લાન, આવો જોઈએ આ રિપોર્ટમાં. સનમ નીકળી બેવફા, રાજ માટે રાજાને પતાવ્યો, લગ્નના 12 દિવસમાં જ ઉજાડ્યું ઘર. ઇન્દોરમાં લગ્ન, મેઘાલયમાં હનીમૂન, શિલોંગમાં મર્ડર. ઇન્દોરના રાજા રઘુવંશીની હત્યાના કેસમાં હવે પત્ની સોનમ જ મુખ્ય ષડયંત્રકાર અને હત્યારી નીકળી છે અને આ ષડયંત્રમાં ભાગીદાર અન્ય કોઈ નહીં પરંતુ સોનમનો જ પ્રેમી રાજ કુશવાહા અને તેના 3 મિત્રો નીકળ્યા છે. મેઘાલયમાં હનીમૂન માટે ગયેલી સોનમ રાજાની લાશ મળ્યા પછી ગુમ હતી અને અંતે તે ઉત્તર પ્રદેશના ગાઝીપુરના એક ઢાબા પરથી મળી અને હવે આ હત્યારી પત્ની સોનમને મેઘાલય પોલીસ પોતાની સાથે લઈ ગઈ છે, જેથી આખા ષડયંત્ર પરથી પડદો ઉઠી શકે, ક્યાં કેવી રીતે રાજાની હત્યા કરાઈ તેનો ખુલાસો થઈ શકે. રાજા રઘુવંશીના આ હત્યારાઓ તો ઝડપાઈ ચૂક્યા છે, પરંતુ સોનમે કેવી રીતે રાજાની હત્યાનું પ્લાનિંગ ઘડ્યું હતું તે પણ અહીં આપને જણાવી દઈએ. તો આ કહાનીની શરૂઆત રાજા અને સોનમના લગ્નથી કરીએ. 11 મે 2025, ઇન્દોરના રાજા રઘુવંશીએ આ દિવસે જ સોનમ સાથે લગ્ન કર્યા હતા. શરૂઆતમાં તેઓએ હનીમૂન માટે કાશ્મીર જવાનું આયોજન કર્યું હતું. પછી તેઓએ પોતાનો પ્લાન બદલી નાખ્યો અને 20 મેના રોજ હનીમૂન માટે શિલોંગની ખીણોમાં પહોંચ્યા અને ત્યાં એક હોટલમાં રોકાયા. 20 મે 2025, રાજા અને સોનમ ઇન્દોરથી બેંગલુરુ થઈને આસામના ગુવાહાટી પહોંચ્યા. કામાખ્યા મંદિરના દર્શન કર્યા પછી બંને 22 મેના રોજ શિલોંગ જવા રવાના થયા. 22 મે 2025, 22 મેના દિવસે રાજા અને સોનમ શિલોંગના માવલાખિયાત ગામમાં શિપ્રા હોમસ્ટેમાં રોકાયા હતા અને તે જ દિવસે તેઓ તેમનો સામાન હોટલમાં મૂકીને સ્કૂટી પર નીકળ્યા હતા. સીસીટીવી ફૂટેજમાં બંને સ્કૂટી પર હોટલની બહાર નીકળતા જોવા મળ્યા હતા.
23 મે 2025, ગામમાં હોમસ્ટે કર્યા પછી તેઓ 23 મેના રોજ સવારે ડબલ ડેકર ધોધ પર ગયા હતા. આ સમય દરમિયાન સોનમે તેની સાસુ સાથે છેલ્લી વાર ફોન પર વાત કરી હતી. 24 મે 2025, આ દિવસે રાજાના પરિવારે વારંવાર બંનેને ફોન કર્યા, પણ સંપર્ક ન થયો. પરિવારે શંકા જતા શિલોંગ જઈ પોલીસમાં ફરિયાદ નોંધાવી અને શોધખોળ શરૂ થઈ. 25 મે 2025, આ દિવસે રાજા સોનમના ગુમ થવાના કેસમાં નેતાઓની એન્ટ્રી થઈ. ગૃહમંત્રી અમિત શાહ સુધી વાત પહોંચી. ત્યાર પછી એનડીઆરએફ, એસડીઆરએફ બચાવ ટીમે બંનેની શોધ કરી. 27 મે 2025, તપાસ દરમિયાન 27 મેના દિવસે રાજા અને સોનમે ભાડે લીધેલું સ્કૂટર લાવારિસ મળ્યું. પોલીસે ડ્રોનથી જંગલ વિસ્તારમાં શોધખોળ હાથ ધરી, પણ વરસાદ વિઘ્ન બન્યો. 2 જૂન 2025, અંતે 11 દિવસ પછી 2 જૂને રાજા રઘુવંશીનો મૃતદેહ નોંઘરિયાટ ગામથી 20 કિલોમીટર દૂર વસાવાડોંગ ધોધ નજીક 100 ફૂટ ઊંડી ખીણમાંથી મળી આવ્યો, પરંતુ સોનમ ક્યાંય ન મળી. 3 જૂન 2025, રાજાના મૃતદેહનું પોસ્ટમોર્ટમ થયું, જેમાં તેની તીક્ષ્ણ હથિયારથી હત્યા કરવામાં આવી હોવાનું ખુલ્યું. વૃક્ષ કાપવાના ઓજારથી રાજાની હત્યા કરાઈ. 8 જૂન 2025, આ કેસમાં તપાસનો ધમધમાટ શરૂ થયો અને એક ગાઈડે રાજા રઘુવંશી અને સોનમ રઘુવંશી ઉપરાંત તેમની સાથે ત્રણ વધુ લોકો હોવાની વાત કરી. 9 જૂન 2025, અંતે 17 દિવસ પછી ઉત્તર પ્રદેશના ગાઝીપુરના એક ઢાબા પરથી સોનમે પોતાના ભાઈનો કોન્ટેક્ટ કર્યો અને સોનમ પોલીસના હાથમાં લાગી ગઈ. આ સાથે જ સોનમના આશિક રાજુ કુશવાહા અને અન્ય ત્રણ આરોપી પણ પોલીસના હાથમાં આવી ગયા. હાલ રાજા રઘુવંશીની હત્યાના કેસમાં સોનમ અને તેના પ્રેમી સહિત અન્ય ત્રણ આરોપીની ધરપકડ કરાઈ છે. સોનમને મેઘાલય પોલીસ પોતાની સાથે લઈ ગઈ છે, જ્યારે અન્ય ચાર આરોપીની મધ્યપ્રદેશ પોલીસ પૂછપરછ કરી રહી છે, જેમાં હવે મોટા ખુલાસા થઈ શકે છે. Bureau report, VTV news. તો આ તરફ ઇન્દોરના રાજા રઘુવંશી અને સોનમના કેસમાં ઘણા મોટા ખુલાસા થઈ રહ્યા છે. રાજાની હત્યા પાછળનો મુખ્ય સૂત્રધાર તેની પત્ની સોનમ હોવાનું બહાર આવ્યું છે. પોલીસે સોનમ સહિત ચાર આરોપીઓની ધરપકડ કરી છે. ઇન્દોર પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર પૂછપરછ દરમિયાન આરોપીએ જે વાર્તા કહી છે તે ખૂબ જ ભયાનક છે. તે દર્શાવે છે કે સોનમે રાજાની હત્યાનું આયોજન કેટલી કાળજીપૂર્વક કર્યું હતું. હવે હાલ શું અપડેટ સામે આવ્યું છે આ કેસમાં અને શું કહે છે સોનમના ઘરવાળા અને શું કહે છે મૃતક રાજાના પરિજનો, આવો જોઈએ લોહિયાળ હનીમૂનની શું છે કહાની.
હનીમૂન નહીં, આ હતું ઓપરેશન હનીમૂન. લગ્નના બીજા જ દિવસે મારવા ઈચ્છતી હતી સોનમ. મેઘાલયમાં હનીમૂન દરમિયાન ઇન્દોરના રહેવાસી રાજાના રહસ્યમય મૃત્યુએ આજે એક ચોંકાવનારો વળાંક લીધો, જ્યારે પોલીસે ભાડે રાખેલા હત્યારો દ્વારા રાજાની હત્યાનું કાવતરું ઘડવાના આરોપમાં તેની પત્ની સોનમની ધરપકડ કરી. સોનમની ઉત્તર પ્રદેશના ગાઝીપુરથી ધરપકડ કરવામાં આવી હતી. પોલીસે આ કેસમાં ચારેય આરોપીની ધરપકડ કરી છે. તે બધાના ફોટા પણ સામે આવ્યા છે. આરોપ છે કે સોનમે તેના પ્રેમી રાજ કુશવાહા અને ત્રણ કોન્ટ્રાક્ટ કિલર વિશાલ ચૌહાણ, આકાશ રાજપૂત અને આનંદ કુર્મી સાથે મળીને આ હત્યા કરી હતી. હાલમાં મેઘાલય પોલીસે સોનમનો ટ્રાન્ઝિટ રિમાન્ડ મેળવ્યો છે. સોનમ રઘુવંશીને 72 કલાકના ટ્રાન્ઝિટ રિમાન્ડ પર મોકલવામાં આવ્યા છે. હવે પોલીસ સોનમ અને અન્ય ત્રણ આરોપીઓ સાથે શિલોંગ જશે, જ્યાં આ હત્યાનું સંપૂર્ણ સત્ય બહાર આવશે. હાલમાં સોનમ પટનામાં છે. મેઘાલય પોલીસનો દાવો છે કે સોનમે તેના પતિ રાજાની હત્યાનું કાવતરું ઘડ્યું હતું અને સોનમને તેના બોયફ્રેન્ડ રાજ અને બે અન્ય લોકોએ આમાં મદદ કરી હતી. સોનમ લગ્નના બીજા જ દિવસે રાજાને મારી નાખવા માંગતી હતી. રાજાના ભાઈ વિપિન રઘુવંશીએ કહ્યું કે સોનમ પોતે જ માસ્ટરમાઇન્ડ છે. આવો સાંભળીએ શું કહે છે રાજાનો ભાઈ.
ये चारों आरोपी जो उसमें आए हैं और ये सोनम जो इसको मिला के 5 हुए हैं, तो ये 5 लोग तो नहीं है, इनकी टीम तो बड़ी है जहाँ तक हमें लग रहा है। और इसमें जिस प्रकार से सोनम वहाँ पे सिलेंडर हुई है, जिस प्रकार से उसने फ़ोन लगाया था, मैं यहाँ पे भाई यहाँ पे आ गई हूँ, मुझे कोई छोड़ के गए हैं। तो पहला सवाल तो पहले उसमें ये है, छोड़ के जो गया उसको है तो उसको इतना पता होगा छोड़ के कौन गया, कौन छोड़ के नहीं गया उसको। बाकी वो कहती है तो मेरे को तो होश में नहीं हूँ, मैं हालत में बोलने लायक नहीं हूँ। कल हमको इतना मालूम पड़ा एक तरफ से है, तो इसको छोड़ के कोई नहीं गया है, ये खुद बस में बैठ के आई है, इसके साथ 2 लोग साथ में बैठे गए थे। और ये बातें जो है, ये बात तो हमारे को किसी ने वाकई अपने जो बस में बैठा हुआ था उससे इसी लेडी ने बताई हमको ये बातें, तो ये तो पहले झूठ है।
સોનમના કૌભાંડની વાત જાણીને રાજાની માતા ચોંકી ઉઠી. રાજાની માતા ઉમા રઘુવંશી માટે પોલીસના ખુલાસા કોઈ આઘાતથી ઓછા નથી. ત્યારે રાજા રઘુવંશીની માતાએ વધુ એક જાણકારી આપી. રાજાની માતાએ શું જણાવ્યું, આવો જોઈએ.
व्यवहार तो उसका बहुत अच्छा था, व्यवहार तो ऐसा पता ही नहीं चला ना कि सोनम कुछ कर सकती है। अभी भी यकीन नहीं हो रहा है कि सोनम ने करके कैसे क्या हुआ।
सोनम की कॉल डिटेल बता रही कि घंटों लगातार वो राज कुशवाहा से बात कर रही थी। यहाँ घर पे भी फोन चालू था, हाथ में फोन था?
नहीं, मेरा फोन चालू था ना, स्विच ऑफ स्विच ऑफ बता रहे।
नहीं, सोनम का, सोनम लगातार फोन पे बात कर रही थी राज कुशवाहा से।
नहीं तो वो उनके यहाँ मालूम होगा कि उन लोगों ने कितनी बार बात करी, राज पुछताछ करी नहीं करी। मैं वो उसको पहचानती नहीं ना कौन था। हमको जरा ऐसी भनक नहीं है, किसी को भनक नहीं हमारे घर में कि कौन था कि कौन नहीं था, किसी को नहीं, राजा तक को भनक नहीं। अगर राजा को ऐसी भनक होती तो राजा मेरे को पहले ही बता देता।
राजा की आप माँ है, सोनम के लिए क्या सजा चाहती हैं?
अगर राजा को सोनम ने मरवाया तो मैं कड़ी से कड़ी सजा चाहती हूँ।
ત્યારે સોનમના પરિવારજનોની વાત કરીએ તો એ માનવા નથી તૈયાર કે સોનમ આવું કંઈક કરી શકે છે. અને સોનમના પિતાએ મીડિયા સાથે વાત કરતા કહ્યું કે મારી દીકરી આવું નથી કરી શકતી, અને આરોપ લગાવ્યો છે કે આમાં પોલીસ પણ સામેલ છે. સાથે જ કહ્યું કે હું જ્યાં સુધી જીવિત છું આ કેસની ઊંડાણપૂર્વક તપાસ કરીશ.
अमित शाह जी से कि वहाँ सीबीआई की जांच होना चाहिए, पुलिस वाले की भी जांच होना चाहिए, पूरे थाने की जांच होगी, पूरा थाना अंदर जाएगा वहाँ पे। मैं चार रोज से यही बात बोल रहा हूँ, पूरा थाना अंदर जाएगा। हाँ
मतलब ये आपका ये दावा है, आप ये कह रहे हैं कि मनगढ़ंत कहानी मेघालय पुलिस ने बनाई है,
हाँ, ये बीच में कहानी बना खड़ी कर दी उनने,
ये आप तथ्यों के साथ कह रहे हैं?
बिल्कुल गारंटी के साथ बोल रहा हूँ, ये बीच में कहानी बनाई है। और सीबीआई जांच होने दो आप, सीबीआई जांच होगी तो पूरा थाना जेल में जाके बैठेगा। हाँ, ये गारंटी के साथ है, बिल्कुल बिल्कुल 100%।
मतलब अभी भी आप पड़े हुए हैं कि सीबीआई जांच हो।
और जब तक इसका मैं पीछा नहीं छोड़ूंगा, जब तक मैं इस चीज का पीछा नहीं छोड़ूंगा, कब तक, जब तक सीबीआई जांच नहीं होगी और थाना अंदर नहीं होगा, थाने में जितने पुलिस वाले हैं टोटल अंदर होंगे।
આ કેસની ઊંડાણપૂર્વક તપાસ કરવી એટલા માટે પણ જરૂરી હતી, કારણ કે દર વર્ષે લાખો પ્રવાસી મેઘાલયની મુલાકાત લે છે. તેથી આ કેસમાં શક્ય એટલી વહેલી તકે સ્પષ્ટ ચિત્ર હોવું જરૂરી હતું. હવે પોલીસ સોનમ અને અન્ય ઝડપાયેલા આરોપીની કડક પૂછપરછ કરી રહી છે. આગળ આ કેસમાં શું અનેક ખુલાસા થાય છે એ જોવું રહ્યું. Bureau report, VTV news. સોનમે રાજાની હત્યા કરાવડાવી, આ વાત હવે સ્પષ્ટ થઈ ગઈ છે. પરંતુ હત્યાનું પ્લાનિંગ કેવી રીતે કર્યું હતું અને હત્યારા મેઘાલય સુધી પહોંચ્યા કેવી રીતે? રાજ કુશવાહા કેમ મેઘાલય ન ગયો? કેવી રીતે હત્યાને અંજામ આપવામાં આવ્યો? આવો આ તમામ કહાનીમાં જે સવાલો ઊભા થઈ રહ્યા છે તે સવાલોના જવાબ જોઈએ આ રિપોર્ટમાં. સૌથી પહેલા તો આ 5 તસવીરો જોઈ લો. દ્રશ્યોમાં દેખાતા આ 5 લોકો જ રાજાના હત્યારા છે, જેમાં એક રાજાની પત્ની સોનમ રઘુવંશી, બીજો તેનો પ્રેમી રાજ કુશવાહા અને બાકી રાજના મિત્ર આકાશ રાજપૂત, આનંદ કુર્મી અને વિશાલ ચૌહાણ છે અને આ 5 લોકો જ રાજાની હત્યાના મુખ્ય આરોપી છે. હત્યાનો આખો પ્લાન સોનમ અને તેના પ્રેમી રાજે ઘડ્યો હતો અને રાજાની હત્યા પછી તારી સાથે લગ્ન કરીશ તેવું સોનમે રાજને કહ્યું. કેવી રીતે હત્યાને આપ્યો અંજામ? પ્લાનિંગ પ્રમાણે સોનમે પોતાની અને રાજા માટે ફ્લાઇટ ટિકિટ બુક કરી, ત્યારે રાજ અને તેના મિત્રો માટે ટ્રેનમાં ટિકિટ બુક કરાવી. સોનમે 2 સિમ કાર્ડ ખરીદ્યા, જેમાંથી એક રાજને આપ્યું. 20 મેના દિવસે રાજ રેલવે સ્ટેશનથી પાછો આવ્યો, શિલોંગ ન ગયો. રાજના 3 મિત્રો જ શિલોંગ ગયા. રાજાની હત્યા માટે સોનમે રાજના મિત્રોને 50,000 આપ્યા. પ્લાનિંગ પ્રમાણે સોનમ રાજાને લઈને શિલોંગ પહોંચી ગઈ અને ત્યાં હોટલમાં રોકાયા. જે હોટલમાં રોકાયા તેની જ સામે ત્રણેય આરોપીએ રૂમ બુક કર્યો હતો અને હોટલમાંથી બહાર નીકળતી વખતે સોનમે ત્રણેયને પીછો કરવા સંકેત આપ્યો હતો. પ્લાનિંગ પ્રમાણે આરોપીઓએ ગુવાહાટીથી વૃક્ષ કાપવાનું હથિયાર ખરીદ્યું. 23 તારીખે ફોટોશૂટના બહાને સોનમ રાજાને પહાડી કોરસા વિસ્તારમાં લઈ ગઈ. ત્રણેય આરોપી પણ અહીં પહોંચ્યા. ફરવાના બહાને રાજા સાથે વાત કરી. ગાઈડને હવે જરૂર નથી તેવું કહી સોનમે રવાના કર્યો. ત્યાર પછી સોનમ રાજાને ગાઢ જંગલમાં લઈ ગઈ. મોકો મળતા જ આરોપીઓએ રાજાની હત્યા કરી ખીણમાં ફેંકી દીધો. આમ સોનમના પ્લાનિંગ પ્રમાણે રાજના મિત્રોએ રાજાને પતાવી દીધો, જે પછી ચારે આરોપી ત્યાંથી નાસી ગયા. રાજાના સ્કૂટરને 25 કિલોમીટર દૂર મૂક્યું અને સોનમ ગુમ થઈ ગઈ. આરોપી શિલોંગ 3 દિવસ રોકાઈને પરત ફર્યા. સોનમનો ફોન લોકો માટે બંધ હતો, પરંતુ તે બીજા સિમ પરથી રાજ સાથે સતત સંપર્કમાં હોવાનું ખુલ્યું છે. હાલ તો પાંચેય આરોપી પોલીસ પકડમાં છે, જેમાં વધુ ખુલાસા થવાની પણ શક્યતા છે. Bureau report, VTV news.